મહુવાના તલગાજરડામાં ચિત્રકૂટ એવોર્ડ દરમિયાન મોરારી બાપુએ ધારાસભ્યની હાજરીમાં મંચ પરથી કરી હળવા મૂડમાં માંગણી. મહુવા જિલ્લો બને તેવી દર્શાવી ઈચ્છા. આ ઉપરાંત વિદ્યા સહાયકના પગાર વધારા પર પણ મોરારી બાપુ બોલ્યા.
અને એક વસ્તુ મારા પાસે હમણાં જ નિવૃત્તિનો કાર્યક્રમ એમાંય કીધું, વિદ્યા સહાયકોના પગારનું બાપુ કંઈક કરો. હજી નથી થયું, વધ્યું ને કંઈ વિદ્યા સહાયનું. પણ હવે વિદ્યામાં જેણે સહાય કરી એના પગાર નથી વધતા, જેણે કાંઈ સહાય ન કરી એ પેન્શન સુધી પહોંચી ગયા છે. મહુવા તો આપણો જિલ્લો નથી એટલે હજી એમાં નહીં મેળ ખાય. ધારાસભ્યશ્રી બેઠા છે, જ્યારે કદાચ મહુવાને આવો લાભ મળે. એટલે મારા આનંદની વાત તો એ છે કે જેમ જેમ જિલ્લા વધે એમ મને વંદના કરવાનો વધારે મોકો મળે છે.
શિક્ષકોની ભરતી અંગે શિક્ષણ મંત્રીનું નિવેદન. કુબેર ડિંડોરે જણાવ્યું કે ચોવીસ હજાર સાતસો જેટલી ભરતી તબક્કાવાર થશે. મેરિટના આધારે ભરતી કરાવવામાં આવશે. પ્રાથમિકમાં પણ ભરતી પ્રક્રિયા ચાલુ છે. પોર્ટલ પર સિસ્ટમ સાથે ભરતી થઈ રહી છે. વિલંબ થયો છે પણ પારદર્શક પ્રક્રિયાથી ભરતી કરાઈ રહી છે. એક મહિનામાં ધોરણ એકથી બારમાં શિક્ષકોની ભરતી પૂર્ણ કરી દેવાશે.
આપણે જે ચોવીસ હજાર સાતસો જેટલી ભરતીઓ તબક્કાવાર આપણે કરી રહ્યા છે. આપણે જે સિસ્ટમ જે છે પોર્ટલ પર આપણી પારદર્શક ભરતીઓ કરી રહ્યા છે, એટલે પોર્ટલ પર જેની વ્યવસ્થા છે. આપણે અગિયાર બારની અત્યારે મેરિટ યાદી કમ્પ્લીટ થઈ ગઈ છે. એચ મેટના આચાર્યોની ભરતી ઓલરેડી ઓર્ડરો આપવાની શરૂઆત થઈ ગઈ છે અને ટાટ માધ્યમિકની અત્યારે શરૂઆત છે. ટેટ ટુ છ થી આઠની એની પણ શરૂઆત થઈ ગઈ છે. એક સાથે આ ભરતીઓ આવી છે, એટલે થોડો સમયમાં વિલંબ થયો છે, પણ આપણી પારદર્શક ભરતી જે ચાલુ ચાલુ છે એટલે આ થોડી જે વિલંબ થયો છે, બાકી કોઈ પ્રશ્ન ઉપસ્થિત થવાનો નથી.
ભાવનગરના અકવાડ વિસ્તારમાં બબાલ થઈ છે. અદાવતના સમાધાન માટે એકઠા થયેલા લોકો વચ્ચે બબાલ થઈ. અકવાડ વિસ્તારમાં બે જૂથો વચ્ચે થયો પથ્થરમારો. હથિયારો સાથે પથ્થર અને ઈંટોના ઘા કર્યા. મારામારીની ઘટના સીસીટીવીમાં કેદ થઈ. ઘટનામાં આઠ જેટલા લોકોને ઈજા થતા હોસ્પિટલ ખસેડાયા. ઉત્તરાયણના દિવસે થયેલી માથાકૂટના સમાધાન માટે એકઠા થયા હતા લોકો. ઘટનાને લઈ પોલીસે વધુ તપાસ હાથ ધરી. તો દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો, પથ્થરના ઘા કરવામાં આવી રહ્યા છે. જાણે બે જૂથ સામસામે આવી ગયા હોય તેવા દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. અકવાડ વિસ્તારની આ ઘટના હોવાની હાલમાં પ્રાથમિક જાણકારી મળી રહી છે. સમગ્ર ઘટના સીસીટીવીની અંદર કેદ થયેલી પણ સ્પષ્ટ નજરે પડી રહી છે. આ તરફ ભાવનગરમાં કુંભારવાડામાં તોફાની તત્વોનો આતંક. ઘરમાં પ્રવેશીને તોડફોડ કરી પંદરથી વીસ લોકોનું ટોળું ઘરમાં ઘૂસી ગયું. પતંગ બાબતે ગઈકાલે સાંજે બની હતી ઘટના. બનાવનું કારણ એવું છે કે અગાશી પર પતંગ ચગાવી રહ્યા હતા તે સમયે પતંગ કપાઈ જતા સામે પક્ષે બેભત્સ શબ્દ બોલતા મામલો ઉગ્ર બન્યો હતો. આ ઘટના બાદ અરજણભાઈ રાઠોડના ઘરમાં અમુક માથાભારે ઇસમો ધોકા અને પાઇપ સાથે ઘરમાં ઘૂસીને ઘરનો સામાન, ટીવી, કબાટ સહિત ચીજવસ્તુની તોડફોડ કરી હતી. હાલ આ મામલે ડી ડિવિઝન પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
રાજકોટમાં અસામાજિક તત્વોનો આતંક. અજાણ્યા તત્વોએ પેટ્રોલ બોમ્બ ફેંક્યા. યુનિવર્સિટી રોડ પર નકળંગ ટી સ્ટોલની ઘટના છે. મોડી રાત્રે ગ્રાહકો હાજર ન હોવાથી દુર્ઘટના ટળી છે. બુકાની ધારીઓ દ્વારા પેટ્રોલ બોમ્બ ફેંકવામાં આવ્યો હતો. સમગ્ર ઘટના સીસીટીવીમાં જોવા મળી રહી છે. યુનિવર્સિટી પોલીસ સ્ટેશન ચારમાં વ્યક્તિઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. જયદેવ રામાવત, ચિરાગ બાવાજી અને અજાણ્યા બે વ્યક્તિ વિરુદ્ધ નોંધાઈ છે ફરિયાદ. પાનની દુકાનમાં સો રૂપિયા આપવા બાબતે થઈ હતી માથાકૂટ. ટી સ્ટોલ સંચાલક જિલ્લાભાઈ ભરવાડે માથાકૂટ કરવાની ના પાડતા આરોપીઓએ જ્વલનશીલ પદાર્થ ભરેલ બોટલ ફેંકી દહેશત ફેલાવવાનો કર્યો હતો પ્રયાસ.
એ લોકો પીધેલી હાલતમાં એટલા હતા કે એને કોઈ ખબર નહોતી, કે ભાનમાં નહોતા, કે બસ અમારે પૈસા પાછા નહીં લેવા, તમને લોકોને મારવા હે, છરીઓના ગોદા મારી દેવા હે. આવા આવા તો તો મારવાની ગણતરીમાં આવેલા. પછી અહીંથી જતા રહ્યા એ લોકો, પછી પરત પાછા આવેલા, પેટ્રોલના શીશામાં પેટ્રોલ નાખીને બોમ્બ બનાવીને ઘા કરેલા. જે વિડીયો આવેલા ઓલરેડી તમે જોયેલા હશે કે જે ત્યાં કોઈ હાજર કોઈ માણા નહોતું, તો કરી માણાને બહુ ઈજા થાય એવું હતું.
આરોપી દ્વારા એમના ત્રણ બીજા મિત્રો સાથે મળીને એક બોટલમાં જ્વલનશીલ પ્રવાહી લઈને આરોપીની ફરિયાદીની હોટલને સળગાવવાનો પ્રયત્ન કરેલ. હાલાકી આમાં કોઈને ઈજા અથવા કોઈ પણ પ્રકારનું નુકસાન ન થયેલ. આરોપી જ્યારે પકડવામાં આવશે તો આરોપીની ગહેન પૂછપરછ કરવામાં આવશે કે પેટ્રોલ ક્યાંથી લાવવામાં આવ્યા હતા આવ્યા હતા અને જે જાહેર એમને બોટલમાં કોઈએ પેટ્રોલ પંપ દ્વારા વેચાણ કરવામાં આવ્યો હશે તો એના વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવશે.
રાજકોટ શહેરમાં અસામાજિક તત્વો બન્યા છે બેફામ. રાજકોટમાં વધુ એક મારામારીનો બનાવ સીસીટીવીમાં કેદ થયો છે. શહેરના એંશી ફૂટ રોડ પર થઈ હતી મારામારી. સત્યમ પાર્ક સોસાયટીમાં નીલકંઠ પાનમાં બન્યો છે બનાવ. ઘટનાના સીસીટીવી ફૂટેજ આવ્યા છે સામે. રક્ષક જ બન્યા છે ભક્ષક. હાલમાં તેવા કિસ્સા જોવા મળી રહ્યા છે, ત્યારે વધુ એક કિસ્સો, પોલીસ સ્ટેશનમાં ફરિયાદીને માર માર્યાનો આરોપ. આણંદની ગામડી પોલીસ ચોકીની ઘટના. ફરજ પરના પોલીસ કર્મીઓએ માર માર્યાનો આરોપ. ત્યારે ભોગ બનનાર કહી રહ્યા છે કે મારા ભાઈને અજાણ્યા વાહન ચાલકે અડફેટે લેતા હું તેને સાથે લઈ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા ગયો ત્યારે ઉલટાનો મને અંદર બોલાવી માર માર્યો.
મારા ભાઈને ટેમ્પીવાળાએ પાડી દીધો, તો હું એ ટેમ્પીવાળાને અંદર લઈને જતો તો મેં કીધું, સાહેબ, મારી એફઆઈઆર, આ ભાઈએ મારા ભાઈને પાડી દીધો, એફઆઈઆર લખો. મને કે અંદર આવો અશોકભાઈ, તમારી એફઆઈઆર લખો. મને અંદર લઈ જાય ને બહુ માર્યો સાહેબ.
કોણ કોણ માર્યું?
એ ત્રણ ચાર જણા પોલીસવાળા હતા અંદર, નામ નહીં ઓળખતો હું. મને મારવા જ માંડી ગયા, પણ હું બધ હું પડી ગયો એકદમ. બહાર આવીને બધા મને ઉઠાઈને લઈ ગયા ફરિયાવાળા બહાર.
એએમસી ઇજનેર વિભાગના કર્મીઓનો હોબાળો. પડતર પ્રશ્નો સાથે એએમસી કચેરી બહાર દેખાવ. આગામી સમયમાં માસ સીએલ પર જવાની પણ ચીમકી. એએમસી બિલ્ડિંગ ખાતે સરદાર પટેલની પ્રતિમા પર પુષ્પાંજલિ અર્પણ કરી.
અમદાવાદના બોપલ વિસ્તારમાં જ્વેલર્સમાં થયેલ લૂંટ કેસમાં પોલીસે ચાર આરોપીની ધરપકડ કરી લીધી છે. આરોપીઓને પકડવા દસથી વધુ ટીમો કામે લાગી હતી. પોલીસે આરોપીઓને યુપીથી સકંજામાં લીધા. મુખ્ય આરોપીએ પાંચ જ્વેલર્સમાં રેકી કરી હતી, પરંતુ કનકપુરા જ્વેલર્સથી ભાગવામાં આસાની રહેશે જે હેતુથી ત્યાં પ્લાન બનાવ્યો હતો. લૂંટ કરતા પહેલા તેઓ યુપીથી હથિયાર લઈ આવ્યા હતા. પોલીસે બાઇક નંબરના આધારે ઝીણવટભરી તપાસ કરતા આરોપીઓ સુધી પહોંચવામાં સફળતા મળી. તપાસમાં સામે આવ્યું છે કે જાવેદ અને બિરેન્દ્ર અગાઉ પણ ગુનાઓને અંજામ આપી ચૂક્યા છે અને જાવેદ ઉપર યુપી પોલીસ ફાયરિંગ પણ કરી ચૂકી છે.
એ લૂંટમાં જે ચાર મુખ્ય આરોપી છે, ચારના ચાર આરોપી અત્યારે અટક કરવામાં આવ્યા છે. એ ચાર આરોપી જે ચારો આરોપી યુપીના છે, એમાંથી બે આરોપી ફરુખાબાદના છે, એક આરોપી અલીગઢનો છે અને એક આરોપી બુલંદશહરની પાસે એક ગુલાવઠી કરીને જગ્યા છે ત્યાંના છે.
અમદાવાદના પેલેડિયમ મોલ પાસે બવાલનો મામલો. છ આરોપીઓને કોર્ટમાં રજૂ કરાયા. વસ્ત્રાપુર પોલીસે પકડેલા છ આરોપીઓને કોર્ટમાં રજૂ કરાયા. કોર્ટે પોલીસની રિમાન્ડ અરજી રદ કરી. વસ્ત્રાપુર પોલીસે આરોપીની વધુ પૂછપરછ માટે સાત દિવસના રિમાન્ડ માંગ્યા.
જેમાં પોલીસના મુદ્દા એવા હતા કે કેસમાં વપરાયેલ સ્કોર્પિયો ગાડી રિકવર કરવાની બાકી છે અને સાથેના આરોપીઓને ધરપકડ કરવાની બાકી છે. સામે બચાવ પક્ષનો કેસ એવો હતો કે આરોપીઓને બોતેર કલાકથી કસ્ટડીમાં રાખ્યા છે અને આરોપી પ્રિન્સને ઢોર માર મારેલ છે, જેથી નામદાર કોર્ટ આરોપીઓની અરજી સ્વીકારતા પોલીસે રિમાન્ડ અરજી રિજેક્ટ કરેલ છે.
અમદાવાદમાં ડિજિટલ અરેસ્ટ મામલે સોલા પોલીસને સફળતા મળી. સોલા પોલીસે જૂનાગઢથી ચાર આરોપીની અટકાયત કરી. ડિજિટલ અરેસ્ટ કેસમાં મુખ્ય સૂત્રધાર પ્રિન્સ પટેલ અને જયમીનગીરી ગોસ્વામીની ધરપકડ કરી છે. મુંબઈ ક્રાઇમ બ્રાન્ચના અધિકારીના નામે એરેસ્ટ.